જિલ્લામાં પોલીસ તંત્ર સામે ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ ગંભીર આક્ષેપો કરતા વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. લીલીયા ખાતે આવેલ ભાજપ કાર્યાલયમાં ભાજપના નેતા વિપુલ દુધાત તથા અન્ય કાર્યકર્તાઓએ સાથે બેઠક બાદ કાછડિયાએ તેમના નિવેદનમાં એસપી સંજય ખરાત પર ગંભીર પ્રકારનો આરોપ મૂક્યો છે. તેમણે દાવો કર્યો કે દરરોજ રાત્રે રેતીના ડમ્પરો ચક્કરગઢ રોડ પર દોડે છે અને રેતીની એજન્સીઓમાં પણ પોલીસની જ સંડોવણી છે. નારણ કાછડિયાએ આરોપ મૂક્યો કે પોલીસ દારૂના બુટલેગર અને પીનાર બંને પાસેથી હપ્તા વસૂલે છે અને કરવતની ધાર જેવી સ્થિતિ બનાવી બંને બાજુથી પૈસા લઈ રહી છે. આ ઉગ્ર નિવેદનોને કારણે અમરેલી રાજકારણમાં ચકચાર મચી ગઈ છે અને આગામી દિવસોમાં આ મુદ્દો વધુ ઉથલપાથલ મચાવશે તે નક્કી છે.
પહેલાં તો ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ચલાવવા માટે એસપી એવું કીધું કે તમે ક્યાંથી એમનું ફંડ લાવો છો અને કેવી રીતે ચલાવો છો એની મારે તપાસ કરવી પડશે. તો હું ખુલ્લેઆમ એસપીને કહું છું કે પાર્ટી કાર્યાલય ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પોતાની જાતે ચલાવે છે. બહુ થાય કદાચ તો બાર્ગેનિંગ કાર્યકર્તાની અંદર કરીને પણ ચલાવે છે, નહીં કે તમારી જેમ રેતીના કે દારૂના હપ્તા લઈ અને તમે જે એશો આરામ કરો છો એવું નથી. અને મારે ખુલ્લેઆમ કહેવું છે કે રેતી અને દારૂ એ કોઈ જો ધંધો કરતા હોય કે એના જે કોઈ પેલું આખો એજન્સી હોય તો એ પોલીસની છે, એમાં જરા પણ અતિશયોક્તિ નથી. કારણ અને એસપી એવું કીધું કે દારૂ પીવાવાળાને, વિપુલભાઈને એવું કીધું કે દારૂ પીવાવાળાને તમે કહો એ બંધ થઈ જાય. એ જવાબદારી વિપુલભાઈ દુધાતની છે કે પોલીસની છે? પહેલાં તો પોલીસને દારૂ જે વેચે છે ને એને બંધ કરાવો, એટલે ઓટોમેટિક પીવાવાળા બંધ.